પલ કી ખબર નહીં મૂર્ખો કાલની કરે છે વાત. જીવ માથે જમ ઝપટું કરે, ભલા જેમ તે સર માથે બાજ. માટે હું કરીને હાલીસમાં અને ભલા હુંમાં નથી હાવ હારું. લોટ પાણીનો મેલશે લાડવો અને બાકી બધુંય પરબારું. માનવ કે આ બધું મેં કર્યું અને આમાં કરતલ દૂજો કોઈ. તારા યાદ રાયદ વચ રહે, મારો હરી કરે સહાય. તોરલે ત્રણ નર તારિયા અને સાસતીઓને સધીરા. જેસલ છે જગનો ચોરટો, એને પલમાં કીધો છે પીર. આજે સાનુમાની શ્રદ્ધાંજલિ અને મંજુલાબેનની શ્રદ્ધાંજલિમાં સતી તોરલનું નામ લેવાતું હોય તો એ એની કમાઈ કેવડી હશે? આપણે એને જોયા નથી, આપણી કોઈ ઓળખાણ નથી. અહીં ફરમાઈશો ઘણી છે, અમરમાની હે, જલારામની હે, અને પણ એક એવી ફરમાઈશ સતી તોરલની જો આપણે લઈ પછી પાછો અલ્પાબેનનો રાઉન્ડ લેશું તો આજે એમ કહેવાય કે અંજારા શેર છે સોહામણો જી રે, અંજારા શેર છે સોહામણો જી રે, આજે સલના હોય રંગ મોલ રાજવાય
છે ગુરુદેવના
એ જેસલ છે જગનો ચોરટો જી રે, રે તો પલમાં થયો છે પીર જો. જેસલ જાડેજો કચ્છનો કાળો નાગ. અરે જેસલનું નામ સાંભળતા એમ કહેવાય કે જેવા તેવા ગઈઢા ડગતા હોય તો એના રામ રમી જાય, છોકરા રોતા હોય તો છાના રહી જાય. આ જેસલ કોણ હતો? હું ટૂંકમાં વાત કરીશ કે જેસલજી એમ કહેવાય, એકવાર બ્રાહ્મણનો દીકરો, સુતારનો દીકરો અને દરજીનો દીકરો ને સોનીનો દીકરો કાશીએ ભણવા જાય. હવે કાશીમાં ભણીને પાછા વળે એટલે એને એવું નક્કી કર્યું કે અઘોરવનની અંદર રાત રહેવાનું થાય તો આપણે બધા સુઈ જાય તો અહીંયા સિંહ દીપડા મારી ખાય, એટલે એક એક જણાનો વારો નક્કી કર્યો. એક જણો હુવે અને ત્રણ જણા સુવે, એક જણો જાગે.
એમાં એમ કહેવાય કે પેલો વારો જાગવાનો સુતારના દીકરાનો આવ્યો અને સુતારના દીકરાએ નક્કી કર્યું કે એક પહોર મારે કાઢવો, પણ મારી રાત જાહેર નહીં, એટલા માટે લાઈ એક સરસ મજાનું લાકડું કાપવું અને એ લાકડું કાપીને એમાંથી સરસ મજાની પૂતળી બનાવીને, આ પૂતળી કોણ હતી? એક ઇન્દ્રની અપસરા, કે મયંક અને મત્સિકા નામના ગાંધર્વો હતા. એને ઇન્દ્રના હરાપથી જેસલને હરાપ દીધો મયંકને કે જા તું આ ધરતીની માથે ખુખાર બારવટીયો થાય, પણ એક દી ઇતિહાસમાં તારું નામ અમર રહે. અને જેમ મત્સિકા હતી એ તોરલ બની, એને હરાપ દીધો, જા તો કાશી ક્ષેત્રની અંદર સુકેલું ઝાડ બનીશ, પણ તારી ગાથા જગતમાં ઇતિહાસમાં ગવાહે. આવા બેને વરદાન હતા. આજ મયંક અને મત્સિકા, મયંક એમ કહેવાય કે અંજારની અંદર ખુખાર બારવટીયો થયો, જેને કહેવાય જેસલ જાડેજા. અને મત્સિકા હતી એ કાશી ક્ષેત્રની અંદર એક ઝાડ થઈને આ ઝાડવો કાપીને હુતારના દીકરા એની પૂતળી બનાવી. બીજો વારો દરજીના દીકરાનો આવ્યો. દરજીના દીકરાએ કીધું કે જો આને આની કળા અજમાવી હોય તો હું એક કપડા સીવતા શીખી ગયો છું. આ દીકરીને સરસ મજાને કપડા સીવી અને જોડી પહેરાવી દીધી. ત્રીજો વારો સોનીના દીકરાનો આવ્યો. સોનીનો દીકરો કે મને ઘરેણાનો ઘાટ કરતા આવડે છે, લાઈ હું મારી કળા અજમાવું. સોનીના દીકરાએ સોનું ઘડ્યું. હવે આ દીકરીમાં તકલીફ કેટલી રહી? ખાલી હાલે ચાલે નહીં, બોલે નહીં, એટલી જ. છેલ્લો વાળો બ્રાહ્મણના દીકરાનો, ઈ ગાયત્રીનો ઉપાસક હતો. એને એમ કીધું કે એકે આવી ત્રણ જણાએ કળા અજમાવી તો હું બ્રાહ્મણનો દીકરો છું. સંજીવની વિદ્યા ભણીને લાયા દીકરી ઉપર અંજલિ છાટું અને અંજલિ છાંટતા ભેગે ઇન્દ્રની અપસરાભાઈ રૂપમાં કઈ બાકી નહીં. અને આ પૂતળી હાલે ચાલે બોલે, પણ આ પૂતળીનું ચાર જણા બાજે, ઓલો કે હું પૈણું, ઓલો કે હું પૈણું, ઓલો કે હું પૈણું. એટલે ચાર જણાએ નક્કી કર્યું કે આમાં કેને પૈણું? ઓલો કે મેં જીવ પૂર્યો, ઓલો કે મેં ઘરેણા પહેરાવ્યા. પછી એને નક્કી કર્યું કે આ કાશીનું રાજ છે, કાશીના રાજા પાસે જવા દે. કાશીના રાજા પાસે જઈને ચારેય ન્યાય માંગ્યો કે આવી રીતે પૂતળી બનાવી, આમાં લગ્ન કરવાનો અધિકાર કેનો? શીખી એ કોઈનો નહીં, બધાય તમે એના બાપ થાવ. અને આ જેમ કહેવાય કે કાશીના રાજની અંદર આ પૂતળીને આપી દીધી. અને આ આપ્યા પછી એમ કહેવાય કે ઓલા બધાએ નક્કી કર્યું કે અમે મફત તો તમને પૂતળી આપશું જ નહીં, આની બારોબાર સોનું આપો. કાશીના રાજાએ પૂતળીની બારોબાર સોનું આપ્યું અને એને તાજવામાં લઈને તોરી, એટલે એનું નામ ત્યાં તોરલ પડ્યું. આજી તોરલ એમ કહેવાય કે જગતની અંદર જેના ડંકા વાગે. અરે જેસલ જેવા જેસલને કહી દીધું, જા જાડેજા સ્વર્ગની અંદર તારી તોરલ તારું ભાત લઈને આવે. આવી એક સતી નારી આ ધરતીની માથે એમ કહેવાય. કાયદી તોરલને થાપણ તરીકે કાશી ક્ષેત્રમાં મૂકી અને ત્રણે ચારે યુવાનો વહી ગયા હોનું લઈને.
હવે કાશીના રાજા વિચાર કરે કે આ દેવી કેને? કાશીના રાજા એના ધર્મગુરુ રામાનંદ સ્વામી હતા, એને આપી દીધી. રામાનંદ સ્વામીએ વિચાર કર્યો કે આ દેવી કેને? એટલે એમ કહેવાય એનો એક શિષ્ય હતો કાઠી દરબાર, અને કાઠીની ઘીરે એમ કીધું કે કાઠીજી, તમારી ઘીરે કઈ સંતાન નથી, આ દીકરી લઈ જાઓ થાપણ તરીકે. અને આ દીકરીને લેવા માટે એમ કહેવાય કે કોઈ કોઈ એનો પતિ કોઈ પણ માગણી કરે ને એને અમે હાથે હોપી દેજો. ઈ એ દીકરીને લઈ અને કાઠી ઘીરે ગયો, પણ બીજે દી એનું મન ઉદાસ છે ને રામાનંદ સ્વામીએ કીધું કે હજી તારું મન કેમ ઉદાસ છે? કે બાપુ, દીકરી તો દીધી, પણ ગમે એમ તો એમ કહેવાય લૂલો લંગડો બાડો બોબડો મારે દીકરો હોત તો મારી વારસાગતમાં રેત. તો કે જા, તારી ઘીરે એક દીકરો થાય અને એનું નામ સાસતીયો પાડજે. આપણે એમ કહીએ કે તોરલે ત્રણ નર તારિયા સાસતીઓને સુધીર. સાસતિયાનો ગુરુભાઈ હતો અને થાપણ તરીકે દીધા ખુખાર બારવટીઓ જેસલ જાડેજા લેવા આવે છે તોરલને લેવા. એના ભાભીએ મેણું માર્યું કે જા, હારા હારાના ઘોડા ભેડી નાખસ, અવેડાની પાયરું તોડી નાખસ, ગાયના ગોંદરા તોડી નાખસ, પણ તને નાખે એવી નાગણી આ સોરઠમાં છે. કે કોણ? તો કે સોનગઢમાં એક તોડી રાણી, તોડી ઘોડી, તોડી તલવાર લઈને તો જાડેજા તારું પાણી ઉતરી જાય. એ જેસલ જાડેજા જેમ કહેવાય કે બાર બીજનો પાટ મંડાણો અને આ બીજની અંદર આવે છે ને પાટમાં પ્રસાદ વેચાય ને બધા માટે જાણીતી જ વાત છે, હું ટૂંકમાં કહીશ. અને આ પ્રસાદ વેચાય ને ગમાઈની અંદર જેસલ જાડેજો કરી જાય, એના હાથની અંદર મેખ મારવામાં આવે અને આ તોરલની માગણી કરે છે, તોડી રાણી, તોડી ઘોડી, તોડી પાંભડી ને તોડી તલવાર. રામાનંદ સ્વામીના વચન સાસત્યને યાદ આવે કે આને લેવા કોક દીક કોક આવે ને હોપી દે જેના તોરલને લઈને જેસલ જાડેજા હલતા થાય. પછી એક દિવસ એમ કહેવાય કે રસ્તામાં એક બનાવ બને છે, તોરાદે જેસલ જાડેજા નાવમાં બેસે, નાવડું ડોલવા માંડ્યું. એટલે જેસલ જાડેજા કહે છે, અરે તોરલ, હમણાં આપણે મરી જાહું, હમણાં નાવડું પડી જાહે. ને તેથી તોરા દે કે છે જાડેજા, હારા હારાના માથા સીભડાની જેમ વાઢી નાખ્યા તેથી તને મોતની બીક નહોતી? તારી હગી માની જણી બેન અને ભાણેજને માર્યા તેથી તને મોતની બીક નહોતી? અરે તોરલ, આમાં મને કઈ હૈર હુજતી નથી. તેથી તોરા દે એક જ ઈશારામાં કીધું કે જાડેજા, તારા પાપનો પોકાર કરી દે ને એટલે હમણાં નાવડું થીર થાય. અને આ તોડી રાણી બોલે છે કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળના. જેસલ જાડેજો આખો ખુલ્લો પડી જાય છે, પાપ બધું પોકારી નાખ્યું. પછી એમાં એવો બનાવ બને છે, એક દિવસ બે વાત છે, એમાં એક વાત મારે લેવી છે કે તોરાદેને અને જેસલ જાડેજાને રૂપાદે માલદેનું વાયક હતું, જાવું હતું, પણ તોરાદેના ગર્ભની અંદર પાંચ માસનું બાળક હતું, ઓધાન હતું. પાટમાં એવો નિયમ હોય છે કે નુગરો માણસ પાટમાં ન જઈ શકે.
કંઠીધારી માણસ જઈ શકે. બે માણાને કંઠી છે, ગતના ગોઠી છે, પણ ગર્ભમાં રહેલું બાળકનું શું? એટલે જેસલ જાડેજા તોરલને કહે છે, શું કહે છે? એ બાંધો જેસલ રાઈ પોટલા હોજી રે,
બાંધો જેસલ રાય કોટલા હોજી રે.
એ હવે ખાવાની હોય તે ખાઈ જો.
વાયક આવ્યા છે ગુરુદેવના હોજી રે, વાયક આવ્યા છે ગુરુદેવના હોજી રે.
એ ભાઈ રે પાડોશણ મારી બેનડી હોજી રે,
ભાઈ રે પાડોશણ મારી બેનડી હોજી રે.
તું તો રાખ મારા ચાર ને જુહાર જો.
વાયક આવ્યા છે ગુરુદેવના હોજી રે, વાયક આવ્યા છે ગુરુદેવના હોજી રે.
જેસલ જાડેજાને તોરાદે એમ કહેવાય કે બે જણા અઘોરવનની અંદર હાલતા થાય છે, પણ તોરાદેએ વિચાર કર્યો કે આ બાળકનું શું? આજ અઘોરવનની અંદર આવી અને તોરાદે એક નક્કી કર્યું કે આ બાળકનો જન્મ કરાવી દઉં. અને સતીએ શું વિચાર કર્યો કે જેસલ સુવે ને તોરલ જાગી હોજી રે,
જેસલ સુવે ને તોરલ જાગિયા હોજી રે.
એ આવી તાળી મારી છે ને પેટ જો.
વાયક આવ્યા છે ગુરુદેવના હોજી રે, વાયક આવ્યા છે ગુરુદેવના હોજી રે.
એ કોખેથી કુંવર જન્મ્યો હોજી રે,
કુબેરી કુંવર જન્મ્યો હોજી રે.
એ જન્મો છે કઈ માનવ
વાયક આવ્યા છે ગુરુદેવના હોજી રે, વાયક આવ્યા છે ગુરુદેવના હોજી રે.
એમ કહેવાય કે મધરાતે બાળકનો જન્મ કરાવી તોરાદે એક નક્કી કર્યું કે આને અલખ ધણીને હોપી દઉં અને પછી હું મારા ધણીને માંડવે જાઉં. સતી તોરલે આંબાની ડાળે સરસ મજાનો હિંચકો બાંધ્યો અને આ બાળકને લટકારી તોરાદે આરાધ કર્યો રામાધણીને કે હે ભગવાન, આની લાજ તું રાખજે. એટલે કીધું કે આંબાની ડાળે બાંધ્યો હિંચકો રે,
આંબાની ડાળે બાંધ્યો હિંચકો હોજી રે.
હે આવી રામ કરે રખવાડ જો.
વાયક આવ્યા છે ગુરુદેવના હોજી રે, વાયક આવ્યા છે ગુરુદેવના હોજી રે.
એટલો ભરોસો ભગવાન ઉપર હોય ને કઈ ચાંદલીમાં ભગવાન આવે, રાજકોટમાં આવે, બધે ભગવાન આવે, પણ આપણને ભરોસો નથી. હગી હાહુ ઉપર છોકરા મૂકીને જવું કે બાને છોકરા રમાડતા ન આવડે. તમારા ઘરવાળાને ગઠોડા જેવો કર્યો, બાઈએ કર્યો હતો. આજ તો એમ કહેવાય કે આંબાની ડાળે હિંચકો બાંધીને અલખ ધણીને એટલું કીધું, હે મારા રણુજાના રાય, તમે આની ધ્યાન રાખજો. અને આ સતી તોરલ એમ કહેવાય કે વાયકે જાય, પણ રસ્તામાં એમ કહેવાય એક તળાવ આવ્યું અને ન્યા સતી તોરલ એમ કહેવાય કે સતી બેઠા છે શીર તોરવા હોજી રે,
સતી બેઠા છે શીર તોરવા હોજી રે.
એમાં કરે છે ઠેકા ઠેક જો.
આયા છે ગુરુદેવના હો ધીરે ધીરે વાયો આવ્યા છે ગુરુદેવના હો ધીરે.
એ ઠેકડા તું મરમાં ઓલી વાંદરી હોજી રે.
ટુકડા તું બોલી વાંદરી હો ધીરે.
એ વર્ષા પડશે તો થશે એનો પ્રાણ જો.
આયા છે ગુરુદેવના હો ધીરે ધીરે વાયો આવ્યા છે ગુરુદેવના હો ધીરે.
વાંદરી નહોતી પણ ભગવાન વાંદરીનું રૂપ લઈને આવ્યા. સતી તોરલ કપડા ધોવે, મૂળમાં ચાર પાંચ બચોલિયા વરગાડીને આમ જાય આમ જાય આમ જાય આમ જાય. તોરલને દયા આવી. કીધું ને કે સંતનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. તોરલને દયા આવી, અરે વાંદરી તું ઠેકડા મારસ અને તારા બચોલિયામાં પડી જાહે ને મરી જાહે તો. વાંદરી બોલે નહીં, પણ ભગવાન ખુદ આવ્યા તને તઈએ તોરલ બોલી. હું બોલી કે વાંદરી બોલી કે મારા બચોલિયા મારા દૂરમાં હોજી રે,
મારા બસિયા મારા જોરમાં હો ધીરે.
એ તોરલ તું તારાને સંભાળજો.
આયા આવ્યા છે ગુરુદેવના હો ધીરે ધીરે વાયો આવ્યા છે ગુરુદેવના હો ધીરે.
એ કોળિયા ને કરણી હોજી રે,
કોળિયા કારણે હો ધીરે.
એ તારો પુત્ર મેલો આંબા કેરી ડાળ જો.
આયા આવ્યા છે ગુરુદેવના હો ધીરે ધીરે વાયો આવ્યા છે ગુરુદેવના હો ધીરે.
વાંદરીને વાર્તા છૂટી. જ્યારે તોરલ મારા બચોલિયા મરી જાહે ને તો મારી નજર હમા દેખીશ, તારાનું તો કર. આટલું કીધું ને તઈ એનો દીકરો હાંભળ્યો. અને આજ સતી તોરલની દશા શું થઈ? એ પુત્ર સંભાળી પાનો ચડિયો હોજી રે,
પુત્ર સંભાળી પાનો છોડ્યો હો ધીરે.
એના અંગમાં વાપી ગઈ છે પીડ જો.
આયા આવ્યા છે ગુરુદેવના હો ધીરે ધીરે વાયો આવ્યા છે ગુરુદેવના હો ધીરે.
એ ધરતી ઉપર તોરલ ઢળિયા હોજી રે,
ધરતી ઉપર તોરલ ચડ્યા હો ધીરે.
એ પડતા છોડ્યા છે એના પ્રાણ જો.
આયા આવ્યા છે ગુરુદેવના હો ધીરે ધીરે વાયો આવ્યા છે ગુરુદેવના હો ધીરે.
આજ વાંદરીએ દીકરો સંભાળ્યો, તોરલને યાદ આવ્યો મારો દીકરો મેં આંબાની ડાળે વળગાડી દીધો. એને પાનો ચડ્યો અને ધરતી ઉપર તોરલ એના પ્રાણ છોડી દીધા. જેસલ જાડેજાએ વિચાર કર્યો કે ગેટ ભેગી થઈ ગઈ છે, પાક ચાલુ થઈ ગયો છે, તો હવે મારે શું કરવું? ને ત્યાં તોરલ એમ કહેવાય, તોરલની જેસલ જાડેજો તો કાળજાનો કઠણ હતો. અને જે તોરલનું શું કર્યું? એ વાડી જેસલ રાયે ગાસડી હોજી રે,
વાડી છે સરનાએ કાસડી હો ધીરે.
તો આવ્યો ધણીને બાર જો.
આયા આવ્યા છે ગુરુદેવના હો ધીરે ધીરે વાયક આવ્યા છે ગુરુદેવના હો ધીરે.
એ એકલા જેસલ કેમ આવ્યા હોજી રે?
એકલા જેસલ કેમ આવ્યા હો ધીરે.
એ આજ જોઈ તું કઈ જાખી દેખાય જો.
વાયક આવ્યા છે ગુરુદેવના હો ધીરે ધીરે વાયક આવ્યા છે ગુરુદેવના હો ધીરે.
આજ પાટ મંડાઈ ગયો છે, રામાપીરનો પાટ ચાલુ થઈ ગયો છે અને તોરલને આખી ગઈ ઊભી થઈ ગઈ. જેસલજીને કહે છે એકલા કેમ આવ્યા, જોત કેમ ઝાંખી દેખાય ને તઈ એમ કહેવાય જેસલ જાડેજાએ ગાસડી છોડી પણ આખી ગઈ તે એક જ આરાધ માંડ્યો કે એ મારા અલખ ધણી આ તોરલને બેઠા કરો તો તમારો પાટ અમે પૂરો કરી. અને આજે જોઈ તેમ કહેવાય કે એમ એમ જલે છે ને બધાએ આરાધ માંડ્યો ને તોરલની શું દશા થઈ? એ આળસ મરડીને તોરલ ઉઠિયા હોજી રે.
આળસ મારીને તોરલ ઉઠ્યા હો ધીરે.
એ આજ જોઈ તું કઈ જગમગતી હોય જો.
વાયક આવ્યા છે ગુરુદેવના હો ધીરે ધીરે વાયક આવ્યા છે ગુરુદેવના હો ધીરે.
તોરલને વાયકે ભગવાન એનું કામ કર્યું. અને આજે એમ કહેવાય અત્યારની તોરલ કેવી હોય કે એક માજી અને સાત દીકરા. હવે સાતે બહુ સરખી ન હોય, છ થોડીક હારી એક થોડીક બિચારી નબળી, એને ઘેલી કહીને બધાય બોલાવે, વૈધું ગઈતું જમવાનું આપે, ઘેલી ઘેલી કરે બધાય. એક દિવસ જાત્રામાં જવાનું થયું એટલે છ વહુ તૈયાર થયું, પણ હાહુને ઠાકોરજીની સેવા એટલે એને એમ કીધું કે મારા ઠાકોરજીની સેવા કોણ કરશે, બધાય જાત્રામાં આવો. તો કે બા ઘેલી કરશે. હવે ઘેલીને
એને કઈ નાસ્તો કરીને જવાનું, કોઈ જવાનું નથી.
અહીંયા ગરધણીની ફરમાઈશ છે કે સત્સંગ હોય ને ત્યાં પ્રસાદી હોય, તો અમારો સત્સંગનો ટાઈમ અગિયાર વાગ્યા સુધીનો જ છે, એટલે બધાય નાસ્તો કર્યા વગર કોઈને જવાનું નથી, પ્રસાદ લીધા વગર બહાર જવાય નહીં. એટલે બધા અહીંયા બેસજો, થોડાક આગા પાછા થાય એટલે ખબર પડી જાય. તો આજે એમ કહેવાય નાની વહુ કે મારે જવું છે, ઓલા કે મારે જવું છે, તો ઘરનું કામ કોણ કરે? હાહુ કે મારા ઠાકોરજીની સેવા કોણ કરે? કે બા ઘેલી. ઘેલીને સાસુએ બોલાવીને એટલું કીધું કે મારા ઠાકોરજીને જમાડીને પછી તું જમજે. ઘેલીએ બિસારી રસોડું જોયું નતું. મારો કહેવાનો સુરી કે ઘરમાં કોઈ તમારા ઘરમાં નવી દીકરાની વહુ આવે તો એને માણા કરીને રાખો, કાકરાની ગોળે ન કાઢો. આજ એમ કહેવાય સરસ મજાના ઘેલીએ બાજરાનો રોટલો કર્યો, નળદની ડાયર કરી અને ઠાકોરજીના સિંહાસને આવીને થાળી પછાડી હો, એ મારા હાહુના ઠાકોર ખાઈ લે. બિચારીને એમ હતું કે હાસન ઠાકોરજી ખાવા આવતા નથી ને ઠાકોરજી હલે નહીં સલે નહીં. એક દી એક દી બે દી ત્રણ દી આવા તો પંદર દી થઈ ગયા તો ઠાકોરજી હલે નહીં સલે નહીં. પંદરમો દી થયો એટલે ઘેલીએ ધોકો લીધો.
અરે તારે તો સિંહાસને બેહું, મારે આટલું બધું કામ કરવું, હાહુના ઠાકોર ખાઈ લે, કાંઈ તું નહીં કાં હું નહીં. ભગવાનને હસવું આવ્યું. સિંહાસનેથી ઉતરીને ગેલીના મોઢામાં કોરિયો દીધો. ગેલી ભગવાનના હાથનું જમે, ભગવાન ગેલીના હાથનું જમે. આવું તો સાડા પાંચ મહિના આવ્યું. આ બાજુ જાત્રા એ હાહુ હાહરા પોગી ગયા. ગેલીને એક બે બાજરાનો રોટલો કર્યો ને એને મનમાં એમ થયું કે ગંગાજીનું પાણી ધોરવું હોય, બાજરાના લોટનું પાણી ધોરવું હોય, આમાં શું ફેર પડે? ગાગરે પાણી નાખ્યું, બે ખોબા બાજરાનો લોટ નાખ્યો ને કર્યું રાબડું. હો ગેલી મૈડી નાવા, મારા હાહુ હાહરા આમ નાતા હશે, જેઠ જેઠાણી આમ નાતા હશે. આ બાજુ બા ગંગાજીને કાંઠે પોગી ગયા કે પેલા પેલા બાને ડૂબકી ખવડાવો. બાને જ્યાં પેલો પગ જમનાજીમાં ગંગાજીમાં મેલો તો બાએ કાનમાં પોખાની પહેરી હતી ને અડડાટ કરતી ગંગાજીમાં ગઈ છે. આ બાજુ ઘેલી ભાવથી ના, એની કાથરોટમાં ગંગાજી આવ્યા એટલે પોખાની હાથમાં આવી. અરે મારા હાહુ ભૂલી ગયા છે, અરે દહીણું દહીરું તો ઘંટીના થારામાં પડી રહી છે. આવું ઘેલી વિચાર કરીને એમ કહેવાય કે સિંહાસને પોખાની મેલી આવી. જાત્રાવાળા જાત્રાએથી આવ્યા, સંઘ ભેગો થયો, ધમૈયા કર્યા. પછી કીધું ઘેલી તારા હાથનું ભગવાને કેટલા દી નો ખાધું? કે બા પંદર દી. તો આજનો દી તું જમાડી દે. અને આજ ઘેલી જમાડવા જાય છે ને ભગવાનને કહે છે, ભગવાન તારે મારે તો હો ગાવનું સેટો પડશે, આજનો દી મારા હાથનું ખાઈ લે. ઘેલી આજ ખાય છે, ભગવાન જમે છે. ઘેલી બારી નીકળીને હાથમાં પોખાની લઈને ગઈ. હાથમાં પોખાની લઈને ઘેલી જાય છે કે અરે બા તમે તો આ પોખાની ઘરમાં ભૂલી ગયા હતા. એ કે અરે હું ઘેલી કે હું ભૂલી નહોતો બા કે આ પોખાની તો મારી ગંગાજીમાં ગઈ, તને કેવી રીતે હાથમાં આવી? કે બાજરાના લોટનું ધોરું પાણી કરીને નાતી હતી ને તો બા કાથરોટમાં આવી. તે દુની આપણા વૃદ્ધો બોલે કે મન સંગા તો કે કાથરોટમાં ગંગા. આ ઘેલી વહુની કાથરોટમાં ગંગા આવ્યા હતા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.